જો તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે આપણે N D Gohil YouTube ચેનલની અંદર. તો જય માતાજી, જય મોગલમાં. તો ભાઈ અટાણે શું કહેવાય, સિત્તાવીસ તારીખ છે આજ અને વરસાદ થયો છે બે કાબુ, કારણ કે અત્યારે ફળિયામાં પાણી જાય છે અને વીજળી થાય છે અને ભડાકા થાય છે ભાઈ. તો શું કહેવાય, પાણી કાલની ઘડે જાય છે બધી ચટાચટી બોલતી. તો વીડિયો માટે બિના રહેજો, તમને બતાવવા જવાનું છે મારે પાણી પાણી કેવું આવે છે કેમ નહીં. તો હાલો જલ્દી જલ્દી જાય છે આપણે. તો જવું ને ભાઈ, હાલો તો જાય જલ્દી જલ્દી. તો જોઈ શકો છો મિત્રો, કાલની ઘડે જો વરસાદ પાણીનું મીંડું છે આવવા બગડા સટી બોલતી. જય એક ધારું પાણી આવે છે, વીજળી પણ થાય છે ભાઈ. જોઈ શકો તમે, જોઈ શકો. જો ઠેર ઠેર સુધી ભાઈ, જો તમે આમ જો વરસાદ ભાઈ છે ને એક ધારો કીવો નો કહું કલાક લગભગ છી છે કીવો ને એક ધારો વરસે છે હજી. જો વીજળી થાય છે, જો જોઈ લીધું ને તમે ભેગા ભેગું. જો જો વીજળી થાય છે આ બાજુ. જો પવન બહુ છે. શું કે તો જોઈ શકો મિત્રો, અહીં તાપ થઈ ગયો છે, કંઈક વીજળી પડી હતી. જો જો હું તાપ થઈ ગયો કે ખબર નથી, બાકી વીજળી થાય છે બગડાટી બોલતી. વરસાદ એકદમ બકા બકી બોલતો આવે છે ભાઈ. જો વીજળી થાય છે કડાકા બડાકા. રાત્રે મંડાણો છે અટાણે કેટલા વાગ્યા તમને કહી દઉં, નવ વાગે વાગ્યું છે, કંઈક નવ વાગી જશે ભાઈ ટાણે. જો વીજળી બખા ચટી બોલતી વીજળી થાય છે, વાવાઝોડું આવી ગયું છે ભાઈ. પવન ફૂલે ફૂલ છે અને સામાન ભાઈ આપણે બધે પલળી ગયો ટાણે, કેમ કે અંધારું છે એટલે દેખાય નહીં, કારણ કે લેટ બેટ બધું સલી ગયું છે. હા જો ભાઈ વીજળી કેટલી થાય છે બખડા ચટી બોલતી.